સુરત સિવિલ હોસ્પિટલમાં ત્રણ બાળકોની સફળ કોક્લિયર ઇમ્પ્લાન્ટની સર્જરી. જન્મથી સાંભળી કે બોલી ન શકતા બાળકો માટે તબીબી સારવાર શક્ય હોય છે. એવી સારવારનો મોટો ખર્ચ ટાળી સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં ચાર બાળકોની સફળ સર્જરી કરવામાં આવી હતી. સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં જન્મથી મૂકબધિર ત્રણ બાળકોની કોક્લિયર ઇમ્પ્લાન્ટની સફળ સર્જરી કરવામાં આવી હતી. બાળકોના પરિવારજનોએ સરકારની સહાયથી અને દેવદૂત સમાન તબીબોની જહેમતથી સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. સુખની નવી દુનિયા મળી ગઈ હોવાનું જણાવી પરિવારે સરકાર પ્રત્યે એક આભારની લાગણી પણ વ્યક્ત કરી હતી. આ સર્જરી સુરત સિવિલના નિષ્ણાત તબીબોએ કરી હતી. સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં જન્મથી મૂકબધિર ત્રણ બાળકોની આ સર્જરી સરકારની આરબીએસકે યોજના હેઠળ કરવામાં આવી હતી. ત્રણ મૂકબધિર બાળકોને આ સફળ સર્જરી થવાની સાથે જ સાંભળવાની અને બોલવા સાથેની એક નવી જિંદગીની ભેટ પણ મળી છે. આ ઓપરેશન ખર્ચ ખાનગી હોસ્પિટલમાં 8થી 10 લાખ રૂપિયામાં થાય છે, જ્યારે રાજ્ય સરકારની સહાયથી સરકારી હોસ્પિટલમાં નિષ્ણાતો દ્વારા નિઃશુલ્ક સારવાર થાય છે. ત્રણેય બાળકો જન્મજાત સાંભળી કે બોલી શકતા ન હતા. આ બાળકો હાલ સાંભળતા થયા છે, જ્યારે બોલવા માટે 50 દિવસ તાલીમ અપાશે.